પેશીતંત્ર. તો પેશીતંત્ર એ વિવિધ પેશીઓ વડે રચાય છે, એટલે કે વિવિધ પેશીઓના આયોજન વડે પેશીતંત્ર રચાય છે અને પેશીતંત્રો દ્વારા અંગ રચાય છે. આ અંગો છે મૂળ, પ્રકાંડ અને પર્ણ. તો આ દરેકે દરેકમાં આપણે પેશીતંત્રો વિશે જોઈએ તો પેશીતંત્રના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. તેમાં પહેલું છે અધિસ્તરીય પેશીતંત્ર, બીજું છે આધારક પેશીતંત્ર અથવા આધારોતક પેશીતંત્ર અને ત્રીજું છે સંવહન અથવા તો વાહક પેશીતંત્ર. સૌથી પહેલા આપણે જોઈએ અધિસ્તરીય પેશીતંત્ર. પહેલું છે અધિસ્તરીય પેશીતંત્ર. અધિસ્તરીય પેશીતંત્ર એ અધિસ્તર દ્વારા દર્શાવાય છે અને અધિસ્તર એટલે વનસ્પતિ અંગોનું સૌથી બહારનું સ્તર, તેને કહેવાય છે અધિસ્તર. હવે અધિસ્તરના કોષો પીપ જેવા આકારના, અધિસ્તરના કોષો પીપ જેવા આકારના ઉપરાંત ઘટ્ટ રીતે, એટલે કે આંતરકોષીય અવકાશ ન હોય તે રીતે ગોઠવાયેલા હોય છે અને તેઓ મૃદુતક પેશીના બનેલા હોય છે. હવે સૌથી પહેલા જોઈએ પ્રકાંડ અને પર્ણ વિશે. તો સૌથી પહેલા તો પ્રકાંડ અને પર્ણ વિશે જોઈએ તો પ્રકાંડ અને પર્ણમાં અધિસ્તરના કોષોમાં દિવાલ ઉપર રક્ષણ માટે એક પડ બનાવેલું હોય છે, જેને કહેવાય છે ક્યુટિન. તો તેમાં ક્યુટિનનું આવરણ હોય છે. હવે અધિસ્તરના કોષો કઈ રીતે ગોઠવાયેલા હોય છે તે જોઈએ તો આ રીતે પીપ જેવા ગોઠવાયેલા હોય છે અને તેમની વચ્ચે આંતરકોષીય અવકાશ હોતો નથી. આ ઉપરાંત પ્રકાંડ અને પર્ણની વાત કરીએ તો પ્રકાંડ અને પર્ણમાં સામાન્ય રીતે અધિસ્તરના કોષોની ઉપર ક્યુટિનનું આવરણ હોય છે. તો આ છે ક્યુટિનનું આવરણ કે જે પ્રકાંડ અને પર્ણના કોષોમાં જ હોય છે અને તે જાડી દિવાલના રક્ષણ માટે હોય છે અને તેનું મુખ્ય કાર્ય છે પાણીના વ્યયને અટકાવવું. આમ ક્યુટિનના આવરણને કારણે પાણીનો વ્યય અટકે છે. હવે મૂળની વાત કરીએ તો મૂળમાં મૂળનું મુખ્ય કાર્ય છે પાણીનું શોષણ કરવું. તો આથી જ મૂળના કોષોમાં એટલે કે મૂળના અધિસ્તરમાં, મૂળના અધિસ્તરને કહે છે મૂલાધિસ્તર. મૂલાધિસ્તરમાં આ મૃદુતક કોષોની કોષ દિવાલ પાતળી હોય છે, કારણ કે તેઓને પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરવાનું હોય છે, આથી તેની કોષ દિવાલ પાતળી હોય છે અને મૂલાધિસ્તરને આથી જ કહેવામાં આવે છે રોમ સ્તર. હવે આ તો થઈ સામાન્ય વનસ્પતિના મૂળની વાત, પરંતુ કેટલાક ભેજગ્રાહી મૂળ હોય છે, જેમ કે ઓર્કિડ. તો ઓર્કિડના ભેજગ્રાહી મૂળમાં અધિસ્તર બહુસ્તરીય હોય છે અને તેમાં ક્યુટિકલનો અભાવ હોય છે, કારણ કે ઓર્કિડના ભેજગ્રાહી મૂળને ભેજ ભેજ વાતાવરણમાંથી શોષવાનો હોય છે, આથી તેમાં ક્યુટિકલનો અભાવ હોય છે. હવે અન્ય બાબત જોઈએ તો અધિસ્તરની મૂળ માટે જ, તો અધિસ્તર સામાન્ય રીતે બહિરુદ્ધ ભેજ પણ સર્જે છે કે તેને કહે છે મૂળ રોમ. આ મૂળ રોમનું કાર્ય છે પાણીનું વધુ શોષણ કરવું, એટલે કે મૂળ રોમ વધુ સપાટી પૂરી પાડે છે, તેને કારણે પાણીનું શોષણ વધે છે. હવે અન્ય વસ્તુ જોઈએ તો પ્રકાંડ અને પર્ણમાં અધિસ્તરીય રોમ બહુકોષીય હોય છે. હવે રોમ જ્યારે આવે ત્યારે પ્રકાંડના રોમ વિશે જોઈએ તો પ્રકાંડના રોમ એટલે કે પ્રકાંડ રોમ બાષ્પોત્સર્જન દ્વારા થતા પાણીના વ્યયને ઘટાડે છે. આ ઉપરાંત પ્રકાંડ રોમ સ્ત્રાવી પણ હોય છે. હવે પર્ણ વિશે જોઈએ તો પર્ણ રોમ તેને રોમ છિદ્ર પણ કહે છે. તો પર્ણરોમ એટલે કે પર્ણ છિદ્ર અથવા તો વાયુરંધ્ર. તો પર્ણ અને તરુણ પ્રકાંડ ઉપર અસંખ્ય આવા પર્ણરોમ અથવા તો વાયુરંધ્રો આવેલા હોય છે. વાયુરંધ્રને વાલ આકારના રક્ષક કોષો થી આવરિત હોય છે. હવે આ રક્ષક કોષોનું કાર્ય બાષ્પોત્સર્જનને વધારવાનું અથવા તો ઘટાડવાનું હોય છે. બાષ્પોત્સર્જન જ્યારે વનસ્પતિમાં પાણીનું પ્રમાણ વધુ હોય ત્યારે વધુ થાય છે અને જ્યારે વનસ્પતિ પાણીની તાણમાં હોય, એટલે કે પાણી ઓછું મળતું હોય, ત્યારે આવું બાષ્પોત્સર્જન ઘટી જાય છે. હવે તૃણ વનસ્પતિ એટલે કે તૃણ એટલે કે ઘાસ, તો ઘાસ જેવી વનસ્પતિમાં રક્ષક કોષો ડમ્બેલ આકારના હોય છે. રક્ષક કોષો વિશે જોઈએ તો રક્ષક કોષો તો રક્ષક કોષો એ તૃણ વનસ્પતિમાં ડમ્બેલ આકારના હોય છે. આ ઉપરાંત રક્ષક કોષો હરિતકણ ધરાવે છે અને તેનું મુખ્ય કાર્ય છે વાયુરંધ્રને ખુલવા બંધ થવાની પ્રક્રિયામાં મદદરૂપ થવું. તે રક્ષક કોષોનું મુખ્ય કાર્ય છે અને આ ક્રિયાને નિયમન કરવું. હવે ઘણી વખત રક્ષક કોષો સાથે સહાયક કોષો પણ જોડાયેલા હોય છે અને આમ વાયુરંધ્ર છિદ્ર, રક્ષક કોષો અને સહાયક કોષો કે જે રક્ષક કોષોને ઘેરીને હોય છે તે ભેગા મળીને બનાવે છે વાયુરંધ્ર પ્રસાધન. તો આમ અધિસ્તરીય પેશીતંત્ર એ સૌથી બહારનું આવરણ છે કે જે પર્ણમાં વાયુરંધ્ર બનાવે છે, પ્રકાંડમાં પ્રકાંડ રોમ બનાવે છે અને મૂળમાં મૂળ રોમ તેમજ મૂલાધિસ્તર બનાવે છે.